જય માતાજી, ઓમ નમઃ શિવાય, રાધા વલ્લભ શ્રી હરિવંશ. અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ભગવાન શિવની આરાધનાનો દિવસો ચાલે છે. દરેક શિવ ભક્તોને ખૂબ શુભેચ્છાઓ સાથે એક સંદેશો પણ છે કે ભગવાન શિવ આદિ અનાદિ અને સનાતન ધર્મનું મૂળ છે. શિવની કૃપાથી જ દરેક વસ્તુ પ્રાપ્ત થાય છે. શિવની કૃપાથી જ ભક્તિ પણ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને શિવ ભક્તોને વિનંતી કે ભગવાન મહાદેવના સ્થાનમાં જઈ ભગવાનની આરાધના કરે, ભગવાનની પૂજા કરે. અને આ શ્રાવણ મહિનો એટલે વિશિષ્ટ પર્વનો મહિનો છે. હવે ભગવાનની જન્માષ્ટમી પણ આવશે. ભગવાન કૃષ્ણનો પ્રાદુર્ભાવ જે મથુરાની જેલમાં અને ભગવાન નંદ બાબાને ત્યાં ઉછેર થયો એ દિવ્ય પ્રસંગો પણ છે. તો ખૂબ ખૂબ બધાને શુભેચ્છા સાથે કે આપ સૌ બધા ભગવાન શિવના શરણાગતિ બનીને ભજન કરી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરો, એ જ ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.